નમસ્કાર મિત્રો, શિયાળાની સિઝન આવી ગઈ છે અને શિયાળાની સિઝન એટલે તમને લોકોને ખ્યાલ છે કે સંતરા બજારમાં ભરપૂર માત્રામાં મળી આવે છે. હવે આ સંતરા છે તે આમ તો 60 રૂપિયાના કિલો છે, પણ હકીકતમાં મિત્રો કહેવા જાવ ને તો સંતરાની ઉપરની છાલ કે જેને તમે કાઢી અને મફતમાં ફેંકી દો છો તેનું મહત્ત્વ જાણીને કદાચ તમે લોકો 600 રૂપિયા લેખે કોઈ માગશે ને તો પણ નહીં આપો. જી હા મિત્રો, કારણ કે આ સંતરાની છાલ છે તેને આપણે લોકોએ અગાસી પર સૂકવી લેવાની છે તડકામાં. જો આવું ન કરી શકો તો તમે ઓનલાઈન પણ સંતરાની છાલનો પાવડર ઓર્ડર કરી શકો છો. આ સૂકવેલી છાલને દળી લેશો એટલે સંતરાની છાલનો પાવડર છે તે તૈયાર થઈ જશે. આ સંતરાની છાલના પાવડરની એક ચમચી જેટલો લઈ લેવાનો છે. તેની સાથે સાથે એક ચમચી જેટલો ચોખાનો પાવડર, એક નાની ચમચી જેટલો ચણાનો પાવડર લઈ લેવાનો છે અને તેની સાથે સાથે એક ચમચી જેટલો મસૂરની દાળનો પાવડર ઉમેરી દેવાનો છે. આ ઉપરાંત વાત કરવા જાઓ મિત્રો તો તેમાં એક ચમચી જેટલું એલોવેરા જેલ અને જરૂરિયાત મુજબનું ગુલાબજળ ઉમેરી બરાબર રીતે મિશ્રણને એકદમ હલાવી અને મિશ્ર કરી લેવાનું છે. આ મિશ્રણને તમે લોકો બરાબર રીતે હલાવી અને મિશ્ર કરી દેશો પછી તેને સમગ્ર ચહેરો સેજ પાણી વડે ધોઈ અને ત્યારબાદ આખા ચહેરા પર આ મિશ્રણને લગાવી લો અને તેને 15થી 20 મિનિટ સુધી રહેવા દો. હળવું હળવું સુકાવાની શરૂઆત થાય ત્યારે તેને સામાન્ય પાણી લઈ અને તેના વડે ચહેરાને ધોઈ લેવાનો છે. આ પ્રયોગને અઠવાડિયામાં માત્ર એક જ વાર કરશો ને તો પણ તમને લોકોને પહેલી વારના ઉપયોગમાં જબરજસ્ત પરિણામો જોવા મળશે અને ચહેરા પરની ગંદકી છે, મૃતકોષો છે, કાળાશ આવી ગઈ છે, આંખની આજુબાજુના કુંડાળા છે, હોઠની નીચેના, નાકની નીચેના કાળા ડાઘ છે અથવા તો ત્વચાને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તેને તો દૂર કરશે જ, સાથે સાથે ચહેરા પર એક કુદરતી નિખાર લઈ આવવાનું કામ પણ તે સારી રીતે કરે છે. આભાર.